નલિયા અબડાસા શ્રી ગુડધર મથયાદેવધામ ખાતે પરમ પૂજે ધણી માતંગ દેવની વિશાળ પ્રતિમાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું આ અવસરે અખિલ મહેશ્વરી સમાજના પીર સાહેબ શ્રી માતંગ દેવ નારાયણદેવ લાલણ હસ્તે પરમ પૂજે ધણી માતંગ દેવની પ્રતિમાનું અનાવરણ કરી મહેશ્વરી સમાજ માટે ખુલ્લી મૂકવામાં આવી આ પ્રતિમા દેવના સાનિધ્યમાં પ્રથમવાર મથિયાદેવધામ ઉપર પૂ પૂજે શ્રી ધણીમાતંગ દેવની પ્રતિમા રાખવામાં આવી છે પ્રસંગે ઉમળકાભેર બારમદી પંથ તથા ધાર્મિક પૂજા અર્ચના કરવામાં આવ્યું હતું તથા દમેશભાનું પણ આયોજન કરવામાં આવ્યું સાથે સમૂહ પ્રસાદ તથા દાંડિયારાસનું પણ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સમસ્ત મહેશ્વરી સમાજના તમે ગુરુશ્રીઓ વડીલો ભાઈઓ બહેનો માતાઓ મતિયાદેવના ભક્તોજનો પ્રતિમાના અનાવરણ સમય હજારોની સંખ્યા જનમેદની ઉમટી પડી આ કાર્યક્રમ શ્રી અખિલ મહેશ્વરી સમાજ મોટા મતિયા દેવ સેવા ટ્રસ્ટ ગોરધર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું સાથે જ અખિલ મહેશ્વરી સમાજ મોટા મતિયા દેવ સેવા ટ્રસ્ટ દ્વારા પ પૂજય શ્રી ધણી માતંગદેવની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે અખિલ મહેશ્વરી સમાજના ગાદીપતિ પીર સાહેબ શ્રી માતંગદેવ નારાયણદેવ લાલણ પંજતા દાદા શ્રી માતંગ માયા દાદા મતિયા અધપીર દાદા શ્રી વેર્શી દાદા ભોજરાજ દાદા માતંગ પાપીર દાદા શ્રી ભારૂદાદા ભોજરાજ દાદા માતંગ ધમયગુરુ શ્રી ભીમજી દાદા દામજી દાદા મતિયા ગોપાલ દાદા હમીર દાદા માતંગ મતિયા દેવ પૂજારી શ્રી માતંગ કમલેશ જે લાલણ તેમજ સમગ્ર માતંગ ભાઈતશ્રીઓ હાજર રહ્યા હતા गांधीधाम विधानसभा ना पूर्व धारासभ्य श्री रमेश भाई महेश्वरी अखिल महेश्वरी समाज मोटा मतिया देवसेवा ट्रस्ट ना प्रमुख श्री लक्ष्मण भाई भराडिया महामंत्री श्री बालजी बगड़ा खजानजी श्री प्रकाश भाई महाराज पेराज भाई बड़िया राजेश भाई भराडिया पूनम भाई दनीचा पूनम भाई बराडिया अर्जुन भाई आईडी भाई दाफड़ा विपुल महेश्वरी प्रेम फूफल रमी महेश्वरी धनराज भाई भराडिया जेठालाल मातंग હિરજીભાઈ નીંજણ કમલેશભાઈ સિરોખા હિરેનાયડી ગોપાલ ફફલ ગાંધીધામ કોમ્પ્લેક્ષ મહેશ્વરી સમાજના પ્રમુખ જીવરાજભાઈ ભાંભી તથા સમસ્ત મહેશ્વરી સમાજના ભાઈઓ બહેનો માતાઓ વડીલો દીકરોઓ દીકરીઓ હાજરી આપીને કાર્યક્રમને ભવ્ય બનાવ્યો હતો કાર્યક્રમ અખિલ મહેશ્વરી સમાજ મોટામતિયા દેવ સેવા ટ્રસ્ટ દ્વારા સૌએ પ્રતિમા માટે આપેલા દાન ડોનેશનના દાતાઓના મોમેન્ટો દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું સમગ્ર કાર્યક્રમનું સંચાલન અખિલ મહેશ્વરી સમાજ મોટામતિયા દેવ સેવા ટ્રસ્ટ ગોધરના ખજાંચી શ્રી પ્રકાશભાઈ મહારાજ તથા પૂનમભાઈ ભરાડિયાએ કર્યું હતું રિપોર્ટ બાય ધીરજ મહેશ્વરી ધર્માચાર જય ધણી મહાત આજે તારીખ અઢાર અને માઘ મહિનો માઘ મહિનો એટલે બારમતી સમુદાય અને મહેશપંતી સમુદાયનો એક મહા મહાન મહિનો આજે જે ધણી માતંગ દેવ કહેવાય કે અમારા ચાર ધામ મૈસૂરી સમાજના ચારે ધામ સિંધમાં પાકિસ્તાન અને પહેલીવાર જેવી રીતે ગુડથર છે એ રીતે શેણીથર છે આજે શેણીથર ધણી માતંગ દેવ પોતે કચ્છની ભૂમિ ઉપર બિરાજ્યા અને આજે જે કાર્ય થયું એ એક મિની મેળો જ હતો અને યાત્રા ધર્મસભા ધર્મસભા એટલા માટે કે સમાજના અંદર જે નોજવાન છોકરાઓ છે એ આપણી સમાજને કેવી રીતે ઓળખે અને સમાજ સાથે કેવી રીતે પરિચય થાય એના કારણે એક ધર્મસભા રાખવામાં આવી આજે બોડી સંખ્યાએ જે મહેશમંત્રી સમુદાયના

મૈશ્રી સમાજનું જે વર્ષો જૂનું એક સપનું હતું એ આજે સપનું અમારું સાકાર થયું અને દાદા શ્રી માતક દેવની મૂર્તિ અહીંયા બિરાજમાન થઈ અને આજે એનો ભવ્યમાં ભય કાર્યક્રમ થયો અમારી ધારણા કરતાં પણ વધારે વધારે સંખ્યા થઈ અમારી ધારણા જે અતિ અમે સમિતિ દ્વારા બેઠા હતા વિચારતા હતા કે હજારથી બે હજાર માણસો થશે એની જગ્યાએ આજે દસ હજારથી ઉપર માણસો થઈ ગયા એક મિનુ મિની ટાઈપ મેળો થઈ ગયો મતિયા દાદાનો અને આજે જે જે પણ આવ્યા હતા પધાર્યા હતા માણસો એ સાચી લાગણી અને ઉમંગ સાથે આવ્યા હતા કે ડાડા ધણી માતાક ડાડાની જે અમારે પાકિસ્તાન સિંધ જે યાત્રા કરવી પડે છે એ યાત્રા આજે અહીંયા પણ થઈ શકશે એવું આખી પૂરા સમાજમાં એવો એક માહોલ ઊભો થયો છે અને બધા ખુશીનો આજે માહોલ